કોરોનાની મહામારીને કારણે સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા જ ત્રીજી લહેરને આમંત્રણ અપાતું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે BRTS બસમાં ક્ષમતા કરતા વધુ લોકોને બેસાડાતા સોશિયલ ડિસ્ટન્સિંગના જાહેરમાં ધજાગરા ઉડતા નજરે પડ્યા છે. સાથે દરવાજે લટકતા લોકોને અકસ્માત નડે તો જવાબદાર કોણ તેવા સવાલો સાથે હાલ આ વાયરલ વિડીયોને લઈને તંત્ર સામે લોકોએ પસ્તાર પણ પાડી છે. જોવું રહ્યું કે શું તંત્ર પગલાં લે છે. કોરોનાની બીજી લહેરે રીતસરનો સુરતમાં આતંક મચાવ્યો છે. જોકે હાલ બીજી લહેર સમાપ્તિ તરફ છે અને ત્રીજી લહેરની શક્યતાઓ જોવાઈ રહી છે અને ત્રીજી લહેરને લઈ સરકાર દ્વારા નિયંત્રણ સાથે છૂટછાટ પણ આપી છે. જોકે નિયંત્રણો માત્ર આમ જનતા માટે જ હોય અને સરકારી કામમાં કોઈ કોરોના ગાઈડલાઈનનું પાલન ન થતું હોય તેમ લાગી રહ્યું છે. તો સુરત મહાનગરપાલિકાને BRTS બસનો વિડીયો વાયરલ થવા પામ્યો છે. ક્ષમતા કરતાં પણ વધુ અને સોશિયલ ડિસ્ટન્સિંગ વગર લોકો BRTS બસમાં મુસાફરી કરતા નજરે પડ્યા છે. જીવના જોખમે દરવાજે લટકી જતા લોકોને ન કરે નારણ, અકસ્માત નડે તો તેનો જવાબદાર કોણ તેમાં અનેકા સવાલો હાલ શહેરીજનો કરી રહ્યા છે. ત્યારે તો આ વાયરલ વિડીયો અંગે તપાસ કરી કાર્યવાહી કરાશે કે કેમ તે જોવું રહ્યું.